હરિરામ બાપાની જય. આજે આપણે સરધાર ધારેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છીએ. આપણે દર્શન કરાવશું ધારેશ્વર મહાદેવના. ત્યારબાદ આપણે હરિરામ બાપાના પણ દર્શન કરાવશું. આપણે જોઈ શકો છો આપ, એ હરિરામ બાપા, ધારેશ્વર મહાદેવ સરદાર, એ અમરનાથ મહાદેવ જોઈ શકો છો, એ અમરનાથ મહાદેવ. ત્યાર પછી આપણે આગળ મા અંબા એવા જગદંબા અંબાજી માતાના દર્શન કરાવશું. જય મા અંબા, જય જગદંબા. ત્યાર પછી આપણે દર્શન કરાવશું રામેશ્વરાનંદ બાપુ, જે આપણે હરિરામ બાપુના પરમ શિષ્ય એવા રામેશ્વરાનંદ બાપુ આપણે દર્શન કરી રહ્યા છો મિત્રો. તે રામેશ્વરાનંદ બાપુ છે, રામેશ્વરાનંદ બાપુ. ત્યાર પછી આપણે દર્શન કરાવશું રામેશ્વરાનંદ બાપુ, જે આપણે હરિરામ બાપુના પરમ શિષ્ય એવા રામેશ્વરાનંદ બાપુ આપણે દર્શન કરી રહ્યા છો મિત્રો. તે રામેશ્વરાનંદ બાપુ છે, રામેશ્વરાનંદ બાપુ. ત્યાર પછી આપણે મહાકાલ પ્રભુના દર્શન કરાવશું, જે હરિરામ બાપુ તપસ્યા કરતા તે સ્થળ મહાકાલ ભગવાન. આપણે મહાકાલ ભગવાન કી જય. એ ચેતન ધૂણા, એ ચેતન ધૂણાના હરિરામ બાપાના ચેતન ધૂણા है ये आप देख सकते हैं મિત્રો, એ હરિરામ બાપાના ફોટો છે. જય હરિરામ બાપાની જય. ત્યાર પછી આપણે આગળ ધારેશ્વર મહાદેવના પણ દર્શન કરાવશું. એ મુખ્ય મહાદેવ કા મંદિર ધારેશ્વર મહાદેવ. એ ધારેશ્વર મહાદેવ. ત્યાર પછી આપણે ગણપતિ મહારાજના દર્શન કરાવશું મિત્રો. વીડિયો બને ત્યાં સુધી અંત તક જોતા રહે. સારો લાગે તો લાઈક, શેર, ફોલો કરતા રહે, સબસ્ક્રાઈબ કરતા રહે. ત્યાર પછી આપણે હનુમાનજી મહારાજના દર્શન કરાવશું. એ સાઈડ હનુમાનજી મહારાજ છે, દેખ सकते हैं મિત્રો, એ હનુમાનજી મહારાજ है. બોલીએ બજરંગ બલી હનુમાનજી મહારાજ કી જય. એ હરિરામ બાપુનો હિંડોળો, हरिराम भगवान का हिंडोला है ये. उसका पूरा सफाई का काम चल रहा है अभी।
महाराज, ये बटुक महाराज जी भी है। ये बापू का परम सेवक था, ये महात्मा बटुक महाराज जी है। धारेश्वर महादेव की जय। એ આશ્રમના બતક છે, આપ જોઈ રહ્યા છો તે આશ્રમના બતક છે. ये આશ્રમના બતક है, ये सन्यासी आश्रम का। અને એક ઘોડાશાળા है, આપ જોઈ શકો છો એ ઘોડા, આપ જોઈ શકો છો તે એ સબ ઘોડા है બાપુના. ये हरिराम बापू एक का घोड़ा शाला है, ये सब घोड़ा है, आप देख सकते हैं। और पीछे जो पीछे जो देखता है ये सब आप देख सकते हैं घोड़ा। ये पीछे गौशाला है, वो भी आप देख सकते हैं। ये आश्रम की गौशाला, ये आप देख सकते हैं गौशाला, गायू पानी पी रहा है अभी, हम देख सकते हैं। देखो मित्रों, ये गौशाला की गायू पानी पीने के लिए आई है। सब इधर सब गौशाला ही है, पूरी गौशाला है ये।